જી, આપનું નામ ને શું કાર્યક્રમ છે?
મારું નામ એડવોકેટ મલિક સુલેમાન અબ્દુલ કરીમભાઈ દસાડિયા છે અને માં જન્મભૂમિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે કાર્ય કરું છું. છવ્વીસમી જાન્યુઆરી અને સોમવારે બ્લડ અને પાસપોર્ટનું આયોજન કરેલું છે. તો આ કાર્યક્રમની અંદર ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિની વાડી, માયા પેટ્રોલ પંપની પાસે, મલિક શોપિંગ સેન્ટરની સામે આ બીજી વાર આ બ્લડ ડોનેશનનું કાર્યક્રમ કરેલું છે. તો આનો અમારો હેતુ એ જ છે, લોકો માનવતાના કાર્યમાં વધુમાં વધુ લાભ લે અને લોકોને જે દુઃખ, દર્દ, પરેશાની છે તો એને કેમ મદદરૂપ થાય, કેમ ઇન્સાનિયતના કામમાં મદદ એમ કરે, એની માટે થઈને અમે આ કાર્યક્રમ કરેલું છે. તેમ વધુમાં વધુ આ જે બ્લડ ડોનેશન કાર્યક્રમ છે, વધુ વધુ લોકો લાભ લે એવી અમે જાહેર જનતાને જાહેર અમને વિનંતી છે.